ઉભો રહો તો. તને કલમ.
મારે કલમ થોડી હોય.
લખ લખ, આનંદ લખ. આંકોર આદો રામ કોઈ.
કેટલા લખવા હવે?
એ સર, આ કાગળ એમ જેટલા માં એટલા. જ્યાં રોકાઈ જાય ત્યાંથી બાય. આંકોર આદો.
કઈ 4-5 મિનિટ આવી ગયું? આવી ગયું કઈ? બસ બસ, 40 લાખ તો થઈ ગયા. હા, આટલા જઈએ આપણે હવે.
આંટો મારતા થોડો, હા.
તો ઘરનું નામ તો લખ્યું હોય ને.
મારે આંટો મારવા જ જવું પડશે તોય. ક્યારનું ગળું ઓલું થયું છે. વાંચતા ફાવશે ને?
ઉકળા હે?
મફતલાલ, કોરાલાલ.
બોલો લ્યા,
ઠાકોર, જવા દે ઠાકર.
જવા જેવું હે, જવા જેવી તારે. મફતલાલ, કોરાલાલ, ઠાકોર.
આ ગોરે વાત કર.
પણ અલ્યા, વાંચવા તો દે, પણ એમ
આ ગોરે વાત કર તું જે હોય.
અલ્યા, ગોરા.
કાગળ લાય, કાગળ મારા હાથમાં લાય. મફતલાલ, કોરા, આયો બા.
આ કોરાલાલ લ્યા. મફતલાલ, કોરાલાલ, ઠાકોર ચા છે?
આ ગોરા તું.
એટલે તમે
કોણ છું તું?
વાંચ તો બોર્ડ, બોર્ડ વાંચ. અંજવાળું દીવું પડશે બધું.
મફતલાલ, કોરાલાલ. અરે લાલ જ કર્યા હે. ઘડીક રો.
બોર્ડ બોર્ડ ધરશે અહીંયા હેઠળ નથી.
એલા, તમને ફાવે છે કઈ વાંચતા?
આમાં તને દેખાતું બોર્ડ?
તમે આંધળા છો?
આ બધું કાઢને તો દેખાય તમને.
બે આંધળા મુવા છો.
તો પૂછ ને તમે, પૂછ ને.
ખાટા સુસડા, ખાટા સુસડા જેવા ગંધા.
આમ આપ્યું.
એટલે બાએ કંકોત્રી નહીં.
કાર્ડ આપ્યું, કાર્ડ.
અલ્યા, આપી દે ને તું લે. અલે.
એટલે તારા આપા એમ મોકલ્યા હે.
માલ, માલ રાખ્યો, માલ.
એટલે ઓહો હો હો.
એટલે શું લખ્યું છે અંદર?
એટલે ઓહો, આપણા બાપાએ તો બહુ માલ રાખ્યો આમ જો.
ઓહો, 40 લાખ.
હા, મમ્મી ને.
લાવો લાવો, ઊભું રહેવાનું તેમ છે.
શાંતિ રાખ તું.
આ તો આપો, કાગળિયું ન આપ્યું.
આ નથી 40 રૂપિયા, 40 લાખ છો.
બાપાને ઢીલા જ મેં કીધા છે એમને.
આપી છે.
ઉતાર પતાય તો સાહેબ ને જાય.
એટલે તારો બાપો હડક ખદોડો ન થઈ જતો ખો.
શું થયું?
એટલે આટલું બધું કોણે કીધું તું લેવાનું?
તે સારું લાગ્યું હશે, લીધું હશે.
તો કઈ વાંધો નહીં, આપી દો. લો 40 લાખ.
લઈ લે લઈ લે, પાથર ને કઈ.
હાલો 40 લાખ.
પેલા આ બેગી જા બાલ લઈ.
હવે વેચી ના પડો.
એ તો હમણાં જ આવશે પછી ખબર.
ખાટા છોટડા જેવા ગંધાય પાછા.
આવજો બા.
સીધો સીધો હો.
હા, ટપુ ચાંદે કાળી
લે સુતા છે મમ્મી તો.
ઠગર ન જાણે.
લે જગાડે મમ્મી ના જગાડ.
મમ્મી જાગો.
જાગે કાળી જાગના. સા બનાવેલ કડક મસ્ત આદુ વાળે.
હારો.
લે ચાની ચમ વાર લાગે છે?
નંબર લાગે, પૂછતો તા મમ્મીના.
ચમ મમ્મી ચાની વાર લાગે?
એટલે આ તાર બાપાને કે ગેસ લઈ દે, આ સગડી ઉપર થોડી થઈ જાય તો.
એટલે ગેસ જ છે, કોઈ બનાવતી હોય તો બનાય ને.
ના ના, વાર લાગશે થોડી.
ઠાર રાત લાય ચાલે.
લે બટા, આપી દેસા.
એટલે સ્ટીલની ડાળીમાં ઘોડા કાચની રખેવી વગર તો હું પીતો નહીં.
લો આપા ચા. તમે લાવતા નથી ને કશું એ.
બધા મમ્મી મેકઅપમાં ઊંચી આવે તાન લાવી દઉં ને.
મેં પપ્પાની સ્ટીલની અડાલી નહીં, હું પાયલું લાયો હું.
એટલે હવે વાયા જેવું કરવાનું. હારું લાય, હાલ પાલીમ લઈ લેવી.
આ તો મમ્મી વાસણ ના ધોવા પડે ને એટલે.
એટલે હવાઈ ન હોય કે હું ગરમ નહીં લાગતો.
ચા પી લો, ચા ઠરી જશે.
એટલે આ ઓલા કોઈ આયા તા?
હા, આયેલા હતા.
પૈસા માંગ્યા તા?
હા,
કેટલા આપ્યા?
40 લાખ.
એટલે
અલ્યા
અમલો આયો.
એટલે પપ્પા હુમલો જો છું.
એટલે આ જુઓ જુઓ,
એટલે
અલ્યા પપ્પા ક્યાં?
એટલે આ ધ્યાન રાખજો.
આ.